જીવાત્મા માતાના ગર્ભમાં નવમો માસ બેસતા એને જ્યારે જ્ઞાન થાય છે કે પાપ કર્મથી આ ગતિ થાય, પુણ્ય કર્મથી આ ગતિ થાય, સર્વ કર્મ ફલ પ્રદાતા એક પરમેશ્વર છે, આવું જ્યારે એને જ્ઞાન થાય ત્યારે ભગવાનને પ્રાર્થના કરે. એક મહિના સુધી પ્રાર્થના કરે ને ત્યારે ભગવાન એની પ્રાર્થના સાંભળે છે. અને પરમાત્માને શું કહે છે? હું ને તમે બધા જ માતાના ઉદરમાં ભગવાનને આ પ્રાર્થના કરીને આવ્યા, કોલ બોલ કરું હું કરાર, તમે કહો તો કોલ આપું. ભગવાને કોલ માગ્યા અને એણે પરમાત્માને એવું કહ્યું કે હે મહારાજ, આ દુઃખમાંથી આ છેલ્લી વખત જો મને બહાર કાઢો તો હેતે ગુણ તમારા ગાઓ. ખ્યાલ આવે છે? મારે ભજન તો કરવું જ છે, મને ખબર છે સંસાર દુઃખરૂપ છે, પણ મહારાજ હું આ માતાના ગર્ભમાં અટવાઈ ગયો છું, તમે બહાર કાઢો ને તો આખી જિંદગી તમારા જ ગુણ ગાઈશ. બોલો કેટલા ગાઈએ છીએ? આ કહીને આવ્યા છીએ, સાક્ષીએ સહિત લખાણ કરીને આવ્યા છીએ. હે પરમેશ્વર, જો તમે મને બહાર કાઢો, શ્રવણે સુણો તમારી કથા, જો મને બેરો નહીં બનાવો ને કાન આપશો તો હું તમારી 24 કલાક કથા સાંભળી. ડાપણ કંઈ ઓછું કરીને થોડા આવ્યા છીએ. એવું કીધું હોત કે અડધો કલાક સાંભળીશ તો તો કાંઈ વાંધો નહોતો. બીજું નહીં બોલું મુખથી વૃથા, જો તમે મને જીભ આપશો ને તો આ જીભ દ્વારા હું બીજું કાંઈ નહીં બોલું, તમારા જ નામનું સ્મરણ કરીશ, નયણે નિરખીશ તમારું રૂપ. જો તમે મને બે આંખો આપશો તો આંખ દ્વારા તમારા તમારા ભક્તો સંતો વગેરેના જ હું દર્શન કરીશ. ત્વચાએ તમને ભેટું ભૂપ, મને જો તમે ત્વચા જે ચામડી તો એના દ્વારા હે પરમેશ્વર હું તમને જ ભેટીશ. હાથ આપશો તો તમારી સેવા કરીશ, હૃદયમાં સતત તમારું સ્મરણ કરીશ, રસનાએ રાખું તમારું નામ, જીભ ઉપર અખંડ તમારું નામ રાખીશ. અને વળી શ્વાસ ઉચ્છ્વાસે સંભારું શ્યામ, શ્વાસ લઉં તોય તમને સંભાળીશ અને શ્વાસ બહાર કાઢીશ તોય તમને સંભાળીશ. માટે મહારાજ મને બહાર કાઢો. ભગવાન કે તું ગમે એટલી કાકલુદી કર પણ તારો મને વિશ્વાસ નથી, કારણ કે તે એકવાર નહીં, આવી પ્રાર્થના તે દર વખતે કરીને તું વિશ્વાસઘાત કરે છે, માટે મને ભરોસો નથી, સાક્ષી લેતો હોય. આ જીવાત્માએ સૂર્યદેવને પ્રાર્થના કરી કે હે ભુવન ભાસ્કર, તમે કાયમને માટે અમારા તમામ કર્મના સાક્ષી એવા જીવતા જાગતા દેવ છો, તો તમે મારા સાક્ષી બનો અને હું આ દુઃખમાંથી બહાર નીકળું. સૂર્યનારાયણ કહે છે કે હલકા માણસના સાક્ષી બને એ હલકા પડે.
તારે ક્યાં કંઈ ઠેકાણું જ છે? આજ આમ બોલે ને કાલ પાછો આમ બોલે, કેટલી વાર કેટલાય તું કેટલી વખત ફરી ગયો છો. ભગવાને સાક્ષી માંગ્યા, તારો સાક્ષી થાય કોણ? માટે હું તો નહીં થાવ. ચંદ્રદેવને કીધું, તેણે ઘસી ના પડી. ચારેય બાજુ વાયુદેવને કીધું, તમારા વગર તો અમારું જીવન શક્ય નથી, માટે તમે સાક્ષી બનો. વાયુદેવ કે તારા નહીં, તો ભગવાનની પાસે અમને પણ હલકા પાડે છો. કોઈ સાક્ષી ન થયું. એ વખતે યમના દૂતો ધર્મરાજા સાક્ષી થવા માટે આવ્યા. ધર્મરાજા કહે છે કે મહારાજ એને બહાર કાઢો, અને જો બહાર નીકળ્યા પછી જરાય આડોઅવળો થાય ને તો 14 કરોડની ફોજ રાખું છું, જવાબદારી મારી મારી મારીને તોડી નાખું. યુગોના યુગો સુધી નરકના કુંડની અંદર એને રજળાવીને એના કર્મનું ફળ આપીશ, માટે એને બહાર કાઢો. યાદ રાખો, સાઈન કોણે કરી છે? ધર્મરાજાએ યમના દૂતોએ સાઈન કરી છે. જો આડાવળા થયા જવાબદારી એની છે. એટલે ભજન કરે તો ભગવાન કે ભગવાનના પાર્ષદોનું તેડું આવે ને ભજન ન કરે તો બહુ જબરી જાન. કેટલા છે? 14 કરોડ યમના દૂતો છે. ગરુડ પુરાણ સાંભળો કે યમદંડ સાંભળો તો એની અંદર આ બધી જ કથા આવે. મહાપુરુષોએ દાખલો કરી કરીને આ બધી જ કથાઓને લખી છે. તો આ રીતે ભગવાને સાક્ષી સહિત લખાણ કરાવ્યું અને પછી ભગવાને વાયુદેવને પ્રેરણા કરી દ્વાર ખોલવામાં આવ્યું, એ જીવાત્માને ખેંચી અને બહાર કાઢવામાં આવ્યો. એને જ્યારે બહાર કાઢ્યો ને ત્યારે અતિશય જીવ પીડાય છે. જન્મનું દુઃખ અતિ ભયંકર છે, જેવું મરણનું એવું જ જન્મનું. અને એ જીવાત્મા જ્યાં બહાર આવ્યો ત્યાં તો બધું જ ભૂલી ગયો. હું આ, હું આ, હું આયા ને તું ત્યાં. ભગવાનને આપેલા કોલ બધાય આપણે કહીએ છીએ ને, તમે દીધેલા કોલ તે ભૂલી ગયા, જૂઠી માયાના મોહમાં ગેલા થયા. આ લોકનો વાયરો વાય એટલે બધું જ્ઞાન જતું રહે, બધું જ જીવાત્મા ભૂલી ગયો. ભગવાન કહે છે કે માં બહાર આવતાની સાથે જ જન્મા પછી ભગવાનનું ભજન નહીં કરતા, બચપન ખેલ મેં બીતા હરિકા ભજન નહીં કીતા, બુઢાપન નિર્બલા હોયા. જ્યારે વૃદ્ધાવસ્થા આવી ત્યારે જીવાત્મા નિર્બળ થઈ ગયો. બાળપણ રમવામાં, યુવાની સંસારમાં, ભજન કાંઈ એણે કર્યું નહીં. અનેક પ્રકારે પોતાનું પરિવારજનોનું પેટ ભરવા માટે, આજીવિકા માટે ન કરવાના દગા, કપટ, અન્યાય, અનીતિ ઘાત્યો કરી.
કેટલાયની આય લીધી અને છેવટે એ જીવાત્માને માથે મરણ અને લક્ષોરાશી એમની એમ જ રહે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. વારંવાર જન્મે મરે જન્મે મરે, જેવા કર્મ એવી ગતિને જીવ પામે. અને ભાગવતજીની અંદર 28 નરકનું વર્ણન બતાવ્યું. આ તૃતીય સ્કંદમાં છે અને પંચમ સ્કંદમાં પણ વિસ્તારથી આ વર્ણન કર્યું છે કે યમપુરીમાં જ્યારે જીવાત્મા જાય ત્યારે 28 નરક અને વચ્ચે 16 શહેર આડા આવે, જેની અંદર ભયંકર દંડ દેવામાં આવે છે. અને એ દંડને ભોગવતો થકો એ જીવાત્મા જ્યારે છૂટો થાય પછી 4 ખાણ, અંડજ, ઉદ્ભીજ, સ્વેદજ અને જરાયુજ, આ 4 ખાણ છે એની અંદર જુદા જુદા જન્મ ધારણ કરે. 21 21 લાખ જન્મ એની અંદર લેવાના હોય છે. 84 લાખમાં કયા કયા જન્મ તો યાદ રાખો, પક્ષીઓની જાતિ કેટલી છે તો કે 10 લાખ. તમે 5-15 કદાચ પક્ષીના પ્રકાર 10 લાખ છે, એટલા જન્મ પક્ષી જાતિમાં લેવા પડે. જળ જંતુ પાણીમાં રહેનારા 9 લાખ, એટલા જન્મ એમાં. પશુ જાતિ 30 લાખ. આ બધું ઊંઘમાં કાંઈ નથી લખ્યું, ઊંઘમાં તો તમે છો, લખનારા તો જાગતા હતા. સ્થાવર જાતિ 20 લાખ. સ્થાવર જાતિ એટલે જમીન ફાડીને જે બહાર નીકળે, વનસ્પતિ, ઝાડ પાડ વગેરે. ત્યાર પછી કીટાદિક 11 લાખ અને મનુષ્ય જાતિમાં 4 લાખ નામ આવે છે. એમાં બે પગને બુદ્ધિવાળું આ એક જ શરીર છે, બાકી ખિસકોલી હોય, બે હાથે જે ખાય ને એ બધા માણસમાં ગણાય. પછી ઉંદર હોય તો આ બધા માણસમાં ગણાય. એમાં આ માણસનું શરીર માત્ર અને માત્ર એક વખત આપણને મળે છે. આપણા આ તમે જાગો તો છો ને, પાછળ પાછળ આપણા 8 અબજ અને 64 કરોડ વર્ષ જ્યારે જાય ત્યારે બ્રહ્માનો એક દિવસ થાય. સમજ્યા? તો એક દિવસ એટલે 30 દિવસનો મહિનો, 12 મહિનાનો વરસ. એવા 100 વર્ષ સુધી બ્રહ્માજી શરીર રાખે, પછી બ્રહ્મા શરીર બદલે. આવા 3.5 કરોડ બ્રહ્મા થઈ અને જ્યારે નાશ પામે ત્યારે એક વખત માણસનું શરીર મળે. તમારા કેલ્ક્યુલેટર આમાં કાંઈ કામ ન આપે. એટલો મોટો આંકડો છે. આટલો મનુષ્ય જન્મ મળવો એ દુર્લભ છે અને આ જ બાજી આપણા હાથમાં છે. જો સુધારી લીધી તો બેડો પાર થઈ ગયો અને આ વખતે જો ભૂલ્યા તો હવે ક્યાંય છેડો આવવાનો નથી. અને પછી 84માં ફરતા જીવાત્માની ઉપર ભગવાન જો કૃપા કરે તો માણસ બને. અને એ જીવાત્માને જ્યારે માણસનું શરીર આપવાનું હોય ને ત્યારે આત્મા આકાશની અંદર ઘૂમે છે અને પછી અન્ન દ્વારા અન્નમાંથી વીર્ય બને અને એ વીર્ય દ્વારા જીવાત્મા માતાના ઉદરમાં પ્રવેશ કરે છે. પ્રવેશ કરે ત્યારે 5 રાત્રિમાં એ પરપોટા જેવડો થાય, 10 રાત્રિમાં બોર જેવડો. મનુષ્યોનીમાં જન્મે તો પેશીરૂપ બને, પક્ષીઓનીમાં જન્મે તો એ ઈંડારૂપ બને. અને 1 મહિને માથું, 2 મહિને હાથ પગ, 3 મહિને નખ અને રૂંવાડા ચામડી અને સ્ત્રી અને પુરુષનું ચિહ્ન થાય. ચોથે મહિને 7 ધાતુ આવે, પાંચમે મહિને એને ભૂખ તરસનું જ્ઞાન થાય અને છઠ્ઠે મહિને ઉદરની અંદર હલનચલન કરે. અને એ જીવ જો જમણી બાજુ હલનચલન કરે તો એ દીકરો હોય ને ડાબી બાજુ હલનચલન કરે તો એ દીકરી હોય. તમારા ડૉક્ટર શું કે, અમારા ઋષિમુનિઓ હજારો વર્ષ પહેલાં લખીને ગયા છે.